નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. ત્રણ દિવસ પહેલા કુંભ મેળામાં એક ઘટના બની હતી જેમાં ભાગદોડ મચી હતી અને ત્રીસ જેટલા નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. અને આવી જ એક ઘટના મને યાદ આવે છે જે કદાચ તમને પણ યાદ હશે. થોડા સમય પહેલા અલ્લુ અર્જુનની મૂવી પુષ્પા ટુ આવી હતી અને જેનું ટીઝર રિલીઝ થયું ત્યારે તે એક થિયેટરમાં પહોંચ્યો હતો અને જ્યારે એ થિયેટરમાં પહોંચ્યો ત્યારે એક ભીડ એકઠી થઈ ગઈ હતી અને ભીડ એકઠી થઈ જેના કારણે ત્યાં પણ ભાગદોડ મચી હતી અને એક મહિલા મૃત્યુ પામી હતી. ત્યારે એક રાત અલ્લુ અર્જુનને જેલમાં રહેવાનો વારો આવ્યો હતો. ત્યારે અહીં સવાલ એ આવે છે કે જો એક મહિલાના મૃત્યુ પર આટલા મોટા ગજાના અભિનેતાને જેલમાં રહેવાનો વારો આવ્યો તો અહીં તો ત્રીસથી વધુ નિર્દોષ લોકોના જીવ ગયા છે, તો હજુ સુધી કોઈ અધિકારી સામે કેમ પગલાં લેવાયા નથી? પગલાં લેવાયાની વાત તો દૂર, પણ હજુ સુધી આના વિશે ચર્ચા પણ નથી થઈ. જો હૈદરાબાદમાં બનેલી ઘટનામાં અભિનેતા અને તેના ઓર્ગેનાઇઝરને જવાબદાર ગણવામાં આવ્યા તો મહાકુંભમાં બનેલી ઘટનામાં કેમ ઉત્તર પ્રદેશ સરકારે અધિકારીઓને જવાબદાર ન ગણ્યા? ત્યારે આ તો વળી કેવું કહેવાય કે એક દેશને બે અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ કાનૂન. શું યુપી સરકાર મૃતકોના પરિવારને પચીસ લાખ આપીને તપાસની વાતોથી છૂટી જવા માંગે છે? ત્યારે બીજી બાજુ સોશિયલ મીડિયા પર આ ઘટનાને જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં લેવા માટેની માંગ કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમનું આયોજન કરનાર ઉત્તર પ્રદેશ સરકાર સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે હવે જોવાનું તે રહ્યું કે શું સાચેમાં કોઈ મોટા અધિકારી સામે કડક પગલાં લેવામાં આવશે કે ફરી કોઈ નાના કર્મચારીની બલિ ચડાવવામાં આવશે અને ભીનું સંકેલી લેવામાં આવશે. આવી જ ન્યૂઝ જાણવા માટે જોતા રહો Benefit News.